હું બેઠો છું આજે મેં ગુજરાતના માનની મુખ્યમંત્રીશ્રીને એક અત્યંત મહત્વની સંવેદનશીલ બાબત વિશે મેં રજૂઆત કરી છે સંવેદનશીલ બાબત એ છે કે ગુજરાતમાં દરેક જ્ઞાતિ દરેક લોકો પોતાની સમાજની અંદર બનતી ઘટનાઓને લઈ દીકરીઓ બાબતે બનતી ઘટનાને લઈને ખૂબ ચિંતિત છે અને ચિંતા થાય એ સ્વાભાવિક છે દરેક મા બાપ ને પોતાની દીકરીની ચિંતા છે ઘટનાઓ અનેક બને છે દુર્ઘટનાઓ બને છે એની ક્રિયા પ્રતિક્રિયા થાય છે અને પાછું ઠંડુ પાણી પડી જાય છે એના ઉપર આજે મેં એક બહુ જ સેન્સિટિવ બાબત ઉપર મુખ્યમંત્રીશ્રીનું ધ્યાન દોર્યું છે હવે એ શું પગલા લેશે એ તો કહી નહીં શકાય પણ છેલ્લા લાંબા સમય થી એવું જોવામાં આવ્યું છે વાંચીએ ટીવી જોઈએ અથવા આપણી આસપાસની સમાજની અંદર કોઈ ઘટના બને અને આપણને જાણ થાય કે અમારા કુટુંબમાં આવું થયું ફલાણા પરિવારમાં આવું થયું ત્યાં આવું થયું તો એ જોતા એક વસ્તુ સામે આવી છે જે કદાચ મારી વાત ખોટી પણ હોય અથવા સાચી હોય કે દીકરીઓને ભગાડીને લઈ જવાની ઘટના અથવા ભાગી જવાની ઘટના ભાગીને જાય છે ભગાડી ને લઈ જાય છે એ એ ચર્ચા પછી કરીએ પેલા તો જયારે આવું ભાગીને કે ભગાડીને જવાની ઘટના બને છે એમાં દીકરીની ઉંમર કેટલી હોય છે એ સૌથી મોટો પ્રશ્ન શું સત્યાવીસ અઠ્યાવીસ વર્ષની દીકરી આવી ઘટના બને છે તો ના ચોવીસ પચીસ વર્ષની દીકરીઓની આવી ઘટના ખૂબ મોટા પ્રમાણમાં બને છે તો કે ના સૌથી વધુ ભાગીને જવાની કે ભગાડીને લઈ જવાની ઘટનાઓ અઢાર વર્ષ સાડા વર્ષ સવા વર્ષ અઢાર વર્ષ ને બે દિવસ અઢાર ને એક મહિનો ખૂબ બને એ સૌથી મોટો ચિંતાનો વિષય એ છે કાયદો તો એમ કે છે કે અઢાર વર્ષ થઈ ગયા એટલે પુખ્ત થઈ ગયા તો એ તો કોઈ વાંધો નથી એમાં કાયદો તો કાયદાનું કામ કરે છે પણ કાયદો કોના માટે બન્યો છે કાયદો સમાજ માટે બન્યો છે કાયદાનું અસ્તિત્વ અને મહત્વ ક્યાં સુધી છે જ્યાં સુધી સમાજ છે ત્યાં સુધી સમાજ જ છે સમાજ નથી તો કાયદો નથી એટલે કે કાયદો સમાજ સાથે શું સંગત હોવો જોઈએ સમાજના પ્રવાહ સાથે જોડાયેલો કાયદો હોવો જોઈએ કાયદો પાછળ ચાલતો હોય સમાજ આગળ ચાલતો હોય તો એવા કાયદાનું કોઈ કામ નથી કાયદો ખૂબ આગળ ચાલતો હોય સમાજ પાછળ ચાલતો હોય તો એવા કાયદાનું કોઈ કામ નથી કાયદો જે છે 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 એક ચાલક બળ એટલે કાયદો અને સમાજ બંને હાલે તો કામનું આજકાલ જે ભાગી જવાના કે ભગારી જવાના જે બનાવો બને છે એમાં સૌથી વધુ અઢાર વર્ષ એક દિવસ અઢાર વર્ષ બે દિવસ અઢાર વર્ષ પાંચ દિવસ અઢાર વર્ષ એક મહિનો ઓગણીસ વર્ષ એક દિવસ આ ગેપની અંદર ઘટનાઓ બહુ બને છે એનો એક સ્વાભાવિક અર્થ એવો નીકળે કે દીકરી જયારે સોળ વર્ષ સોળ વર્ષ સત્તર એની કાચી ઉંમરનો લાભ લેવાનું ષડયંત્ર હાલતું હોય છે કેમ કે સોળ સત્તર અઢાર વર્ષ પ્રમાણે માણસની કાયદાકીય ઉંમર હોય શકે પુખ્ત પણ દરેક કિસ્સામાં વ્યક્તિ પોતાનું ખૂબ સારું અથવા ખૂબ ખરાબ વિચારી શકે એટલી શક્તિમાં ન પણ હોય શકે જરૂરી નથી તો અપવાદ બાદ કરતા ક્યાંક જ્ઞાતિ આધારિત પરંપરા હોય ક્યાંક હોય એને બાદ કરતા લગભગ હવે સમાજ પોતે આગળ નીકળી ચુક્યો છે પહેલાના જમાનામાં તો સોળ વર્ષે લગ્ન થઈ જતા પછી અઢાર વર્ષે થવા લાગ્યા

વીસ એકવીસ બાવીસ વર્ષે દીકરીને પરણાવે છે તો સમાજ આગળ વહી ગયો છે કાયદો પાછળ રહી ગયો છે તો આ કાયદાની અંદર જે છીંડુ છે એનો ભયંકર દુરુપયોગ થઈ રહ્યો છે અનેક કિસ્સામાં એવું જોવામાં આવે છે કે કોલેજમાં ભણતી દીકરીઓને બારોબાર થી ભાગી જાય અને અથવા ભગાડીને લઈ જાય એમાં ઘણી વખત દીકરી છેતરાઈ ગઈ હોય અથવા ભોળવાઈ ગઈ હોય અથવા ખોટા પ્રેમની જાળમાં ફસાઈ ગઈ હોય જ્યારે એની આંખ ખુલે ત્યાં સુધી તો ઘણું બધું ચિત્ર ચિત્રાઈ ગયું હોય કેમ કે દરેક વખતે સમજી વિચારીને લીધેલું પગલું નથી હોતું ઘણી વખત આવેશ ઘણી વખત લાગણીમાં ઘણી વખત એક શરીરમાં એક હોર્મોનલ ચેન્જ આવતો હોય મુગ્ધ ઉંમર હોય દરેક વ્યક્તિ ઉંમર માંથી પસાર થયા છે સોળ સત્તર અઢાર વર્ષે આપણને એટલી બધી મુગ્ધતા હોય કે બધું ખૂબ આકર્ષણ થાય તો હવે આ નાની ઉંમરમાં દીકરીઓને જે ભાગી જવાની ઘટના બને છે ભગાડી જવાની ખાસ કરીને અઢાર સાડા અઢાર ઓગણીસ સવા ઓગણીસ આ ઉંમરે જે ભાગી જાય છે ત્યારે સૌથી મોટી ઘટના શું બને છે દીકરીના મા બાપ અને દીકરીની જ્ઞાતિ દીકરીનું ગામ એને તો તકલીફ પડે જ છે પણ દીકરીને પોતાની તકલીફ પડે છે કે અઢાર ઓગણીસ વર્ષની ઉંમરે જે દીકરી ભાગી જાય અથવા ભગાડી જાય એનું ભણતર બગડે છે કેમ કે એ ઉંમર કોલેજમાં ભણવાની ઉંમર છે કંઈક પણ સારી જગ્યાએ ભણતર ભણવાની ઉંમર છે અને એ જ ઉંમરે જો આવું બને લગ્ન કરવા માટે કે કોઈ તો એનું ભણતર બગડે છે જો ભણે સારી નોકરી મળે કઈક સરકારી નોકરી મળે પ્રાઇવેટ નોકરી મળે કઈક પોતાનો ઘણા રસ્તા ખુલ્લા હોય પણ અઢાર ઓગણીસ વર્ષની ઉંમરે ઢોળવાઈ જઈને લલચાઈ જઈને ફોસલાઈ જઈને ડરી જઈને કે કોઈ પણ રીતે જો છોકરા ભાગી જાય કે ભગારી જાય તો એનું શિક્ષણ બગડે છે એનું ભવિષ્ય બગડે છોકરીનું આ સૌથી મોટો પ્રોબ્લેમ છે બીજું કે ભાગી જનાર કે ભગારી જનાર બંનેની બંનેને પોતાના પરિવારમાંથી વારસાગત મિલકત મળવાનો અધિકાર છે કાયદા પ્રમાણે છોકરીને એના મા બાપ પાસેથી છોકરાને એના મા બાપ પાસેથી પણ ક્ષણિક આવેશમાં આવીને લાગણીમાં આવીને ભોળવાઈ જઈને છેતરાઈ જઈને છોકરાએ કે છોકરીએ આમને સામને લગ્ન કરી લીધા પછી મિલકતનો પ્રશ્ન ખૂબ ગૂંચવણ ભર્યો ઉભો થઈ જાય છે ઘણી વખત છોકરીને આંખો બનાવીને છોકરીના મમ્મી પપ્પાની મિલકત પડાવી લેવા માટે થઈને કેટલા બધા કોર્ટ કોર્ટ કરવા પડે છે એક તો પોતાની છોકરી ગુમાવવી પડે ઉપરથી મિલકત ઉપર પણ દાવો કરવામાં આવે છે આ તકલીફ પણ ખૂબ પડે છે તો સમાજ આગળ વધી ગયો છે કાયદો પાછળ રહી ગયો છે તો કાયદામાં આની કઈક સ્પષ્ટતા હોવી જોઈએ ઘણી વખત એવું થાય કે છોકરાની મિલકત પણ પડાવી લેવામાં આવે એવું બને ઘણી વખત કે છોકરી ના પરિવાર દ્વારા છોકરીને મિસયુઝ કરી અને છોકરાના પરિવારની મિલકત ઉપર નજર નાખવામાં આવે એવું બને બીજું કે અઢાર ઓગણીસ વર્ષે ભોળવાઈને છેતરાઈને લલચાઈને કે કોઈ કારણોસર ભાગીને કે ભગાડીને લગ્ન કર્યા હોય પછી બધાને ખબર છે કે દુનિયા ફૂલ ગુલાબી નથી દુનિયાનું વાસ્તવિક ચિત્ર હંમેશા રંગીન નથી હોતું તો બે વર્ષે વર્ષે દોઢ વર્ષે ત્રણ વર્ષે જ્યારે ખબર પડે વાસ્તવિકતા સામે આવે જીવન ની કડવી વાસ્તવિકતા નજર સામે બંને જણાને આવવા લાગે ત્યારે ખબર પડે કે આ લગ્ન જીવન ટકે એમ નથી આ આ આ લગ્ન ચાલે એમ નથી ત્યારે છૂટાછેડાનો પ્રશ્ન આવે કેમ કે અઢાર ઓગણીસ વર્ષે પ્રેમની એકદમ આવેશમાં કે લાગણીમાં તણાઈને લગ્ન કરી લીધા મમ્મી પપ્પાના કે પરિવાર કે સમાજના વિરોધમાં જઈને પણ જયારે વાસ્તવિકતા સામે આવી છે ત્યારે છૂટાછેડા ની અંદર ઘણી વખત એવું થાય છે કે છોકરો આડો હાલે છોકરો કોપરેટ ન કરે છોકરીને તો ખબર પડી ગઈ ગઈ કે ભૂલ થઈ છે ભાઈ આ નતું કરવાનું મારાથી બહુ ખોટું થઈ ગયું આ છોકરો બરાબર નથી પણ પછી છોકરો કોર્ટમાં કોપરેટ નથી કરતો સહકાર નથી આપતો એટલે છૂટાછેડાની એટલી બધી ઝંઝટ થાય ક્યારેક એવું બને છોકરી કો ઓપરેટ ન કરે છોકરો સીધો હોય ક્યારેક એવું બને કે છોકરી કોપરેટ ન કરે છૂટાછેડા આપવામાં ભરણ પોષણ માંગે ને એલે ને એવું બધું ઘણા બધા રૂપિયાની માંગણી થાય અને છોકરો ફસાઈ જાય કે આના કરતા પ્રેમ લગ્ન ન કર્યા તો સારા તો બંને બાજુ તકલીફ છે પણ જયારે આંખ ઉઘરે ત્યારે આવું બધું થતું હોય છે ઘણી વખત એવું થાય કે છોકરીના મમ્મી પપ્પા પપ્પાની વિરુદ્ધમાં ખોટી ફરિયાદો કરવામાં આવે કે અમને હેરાન કરે છે અમને મારે છે આમ છે તેમ છે છોકરીનો પરિવાર દુઃખી થાય આવું બધું થાય છે એટલે મેં આજે મુખ્યમંત્રીને રૂબરૂ મળીને બે માંગણી મૂકી કે સમાજ આગળ નીકળી ગયો છે કાયદો પાછળ રહી ગયો છે તો કાયદાને પણ સુધારીને અપગ્રેડ કરીને સરખામણીમાં લાવવો પડશે અને સરકારનું કામ શું છે ધારાસભ્યનું કામ શું છે ધારાસભ્ય કે સરકારનું કામ જ છે ને કે સમાજ જ્યાં પાછળ છે ત્યાં કાયદાને સાથે લઈ આવો સમાજ જ્યાં આગળ છે ત્યાં કાયદાને એની તરફ લઈ જાઓ કાયદો જે છે એ સમાજને માટે બનેલો છે એટલે સમાજની સાથે તાલમેલ ધરાવતો હોય તો જ કાયદો કામનો એટલે મેં આજે એવી માંગણી મૂકી છે કે સમાજ પોતે એકવીસ વર્ષે દીકરીના લગ્ન કરે છે વીસ વર્ષે કરે છે તો સરકાર કાયદામાં જ સુધારો કરી નાખે જેથી કરીને પેલા સાડા સત્તર વર્ષથી આ ઘટનાક્રમ ચાલુ થાય છોકરી બારમા માં ભણતી હોય કે કોલેજના પહેલા વર્ષમાં હોય ત્યારથી બધા પાછળ લાગી જાય છે અમુક તત્વો અને એને ફોસલાવે બોળવે ભોળવે એની એની મુગ્ધ ઉંમર ગેરલાભ ઉઠાવે અને જેવું ઘણા કિસ્સામાં તો એવું છે કે એક દિવસ થાય સરકાર અને ભાગી જાય છે તો ભણતર બગડે છે ઘણું બીજું બધું બગડે છે તો મેં એવી રજૂઆત કરી છે કે એકવીસ વર્ષ નો કાયદો કરી નાખવામાં આવે તો કમસે કમ ભણવામાં થોડુંક ધ્યાન આપે કે આ બધું યોગ્ય નથી બીજું કે ભાગી જાય કે ભગાડી જાય તો ગુજરાતમાં નોંધણી કરી આપે ડોક્યુમેન્ટ હોય કે ડોક્યુમેન્ટ ન હોય મારી પાસે એવા આંકડા છે કે ગામની કુલ જનસંખ્યા કરતા વધુ લગ્ન ની નોંધણી એક ગામમાં થઈ ગઈ હોય પંચમહાલના ભદ્રાલા ગામમાં પાંચસો ને સાહીઠ લગ્ન ની નોંધણી ગણ તલાટી એટલી તો ગામમાં એટલા તો લગ્ન જ ના થયા હોય અમરેલીના હામાપર માં તેરસો ને એકતાલીસ લોકોના લગ્નની નોંધણી તલાટીએ એકર નાખી આણંદના રેલ ગામમાં અગિયારસો ને ત્રાણું લોકોની લગ્ન નોંધણી કરી નાખી અમરેલીના જામકા ગામમાં નવસો ચુમ્માલીસ લગ્નો નોંધણી કરી નાખી અમરેલી તાલુકાના લુંઘિયા ગામમાં લુંઘિયા ગામ મારા મત વિસ્તાર નું ગામ છે વિસાવદર વિધાનસભા ગામ છે લુંઘિયા લુંઘિયા ગામમાં બસો ને અઠાવન લગ્નો એન્ટ્રી કરી નાખી કોરોના સમય કોઈ ગામમાં બસો અઠાવન લગ્ન એક વર્ષમાં બે વર્ષમાં શક્ય જ નથી દર વર્ષે દસ બાર દસ બાર પંદર લગ્નો થતા હોય છે ગુજરાત આખાના હું તો લોકોને કાર્યકર્તાઓને ને જનતા ને વિનંતી કરું છું તમારા ગામના મેરેજ રજીસ્ટર ચેક કરજો એ ઓપન ડોક્યુમેન્ટ છે કાયદા પ્રમાણે એનું કોઈ પણ ઇન્સ્પેક્શન કરી શકે તમારા ગામમાં કઈક આવું તો નથી આવતું ને સાબરકાંઠા થી કોઈ કપલ ભાગી જાય એની નોંધણી અહિયાં લુંગિયા ગામનો તલાટી મંત્રી પંદર હજાર રૂપિયા લઈને ડોક્યુમેન્ટ હોય કે ના હોય મેરેજ સર્ટિફિકેટ બનાવી આપે

એટલે એમાં એજન્ટો હોય છે માફિયાઓ હોય છે ટોળકી હોય છે જે ટોળકી રીતે સપોર્ટ આપતી હોય છે ખોટી રીતના લગ્ન નોંધણી કરાવવા માટે એમાં ડોક્યુમેન્ટ નથી હોતા ઘણી વખત અસલ કાગળો નથી હોતા મેં મુખ્યમંત્રી પાસે એ માગણી કરી છે કે માનો કે હું ભાવનગર જિલ્લામાં ફોર વ્હીલર ની ખરીદી કરું તો ભાવનગર જિલ્લામાં ખરીદેલી ફોર ની મારા નામની આરસી બુક હું બનાસકાંઠાની નથી બનાવી શકતો શું કામ કે ગોપાલ ઇટાલિયાના આધાર કાર્ડમાં ભાવનગરનું સરનામું છે તો ભાવનગરમાં જ નોંધણી થશે બીજા જિલ્લામાં નહીં થાય જયારે લગ્ન ના કાયદામાં એવું છે કે કોઈ પણ જિલ્લામાં જઈને કોઈ પણ ગામમાં અંતરિયાળ ગામમાં જઈને બસો લોકોની વસ્તીનું ગામ હોય તલાટી મંત્રીને મળીને પંદર રૂપિયા આપો એટલે લગ્ન નોંધણી કરી આપે તો આ ખોટું છે એટલે મેં મુખ્યમંત્રી પાસે એ માંગણી કરી કે જો આ અઢાર વર્ષની ઓગણીસ વર્ષની દીકરીઓને પ્રેમ જાળમાં ફસાવીને ફોસલાવીને છેતરીને બીજા જિલ્લામાં લઈ જઈને લગ્ન નોંધણી કરાવી નાખે છે

એની ખબર છે કે પંદર હજાર રૂપિયા આપીશ તો કોઈ પણ ગામના તલાટી મંત્રી મને આવું જે કામ કરતા હશે નહીં એટલે આપણને વાંધો એ વાતનો છે કે અઢાર સત્તર ઓગણીસ વર્ષની દીકરીઓને એની મુગ્ધ ઉંમરમાં ફાયદો ઉઠાવીને છેતરીને ભોળવીને પછી એની રંગીન સમાજમાં બધું રંગીન કલરફુલ નથી એની કડવી વાસ્તવિકતા સામે આવે છે ત્યારે એને કોઈ સપોર્ટ નથી મળતો એટલે મેં મુખ્યમંત્રી માંગણી કરી કે આ તલાટી મંત્રી નોંધણી થઈ જાય એ તો છે પૈસા લઈને લગ્ન નોંધણી કરી દેવાના ડોક્યુમેન્ટ હોય ડોક્યુમેન્ટ ન હોય ઉંમર પૂરી હોય ઉંમર અધૂરી હોય બીજા રાજ્યના આવે તો એ લગ્ન નોંધણી કરી આપે છે તો ગુજરાતના તમામ ગામડાના જાગૃત યુવાનોને વિનંતી છે તમારા ગામના અંદર મેરેજ રજીસ્ટ્રેશન રજીસ્ટર હશે એ તમે ચેક કરી શકો અથવા આરટીઆઈ થી ડેટા માગો

કે ગુજરાતમાંથી કોઈ પણ દીકરી નાની ઉંમરની ને ભગાડી જાય અને ગમે તેના લગ્નની નોંધણી થઈ શકે છે એટલે માફિયાઓ એજન્ટો અને આ ટોળકી સક્રિય બની છે કે કપલ પાસેથી રૂપિયા લેવાના અને સર્ટિફિકેટ બનાવી આપવાનું સરકાર જો એવો કાયદો બનાવી નાખે કે છોકરીના આધાર કાર્ડમાં જે એના મા બાપનું સરનામું છે એ જ ગામના તલાટી મંત્રી પાસે તમારે મેરેજ રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે તો ઘણા હદશે પ્રશ્ન સોલ્વ થઈ જાય એમ છે કેમ કે પાછળથી જે તકલીફો આવે છે એ તકલીફોમાં પછી કોઈ રસ્તો નથી નીકળતો એટલે સમાજ તરીકે આપણે બધા જ વિષયોની ચિંતા કરવી પડે કોઈ દીકરીનું સારું થતું હોય તો એમાં એમાં કોઈ દી ના ન હોય પણ આવું બધું જે થાય છે એ વસ્તુ ખોટી છે મેં બે માંગણી કરી છે કે સમાજ આગળ નીકળી ગયો છે કાયદો પાછળ રહી ગયો છે તો સમાજ અત્યારે પોતાની દીકરીઓને વીસ એકવીસ બાવીસ વર્ષે પરણાવે છે તો સરકાર પણ લગ્નના કાયદાની મર્યાદામાં સુધારો કરે જેથી કરીને કમસે કમ અઢાર બોપણીસ વર્ષની દીકરીઓ આ બધી ઘટનાક્રમમાં ફસાય નહીં પુરુષની લગ્ન કરવાની ઉંમર એકવીસ વર્ષ છે તો મહિલાની અઢાર કેમ છે મહિલાઓ પણ એકવીસ વર્ષ હોય સમા સ્ત્રી પુરુષની સમાનતા હોવી જોઈએ અને જે કોઈ પણ અંતરિયાળ ગામડામાં કોઈના મેરેજનું રજીસ્ટ્રેશન ન થવું જોઈએ જે ગામની છોકરી છે એ જ ગામમાં માં રજીસ્ટ્રેશન થવું જોઈએ કે ગાડી લો તો તો સેમ જિલ્લામાં થાય છે તો લગ્ન બીજા જિલ્લામાં શું કામ જન્મ સેમ જિલ્લામાં નોંધણી જન્મ અમદાવાદ માં થયો હોય તો એની નોંધણી બનાસકાંઠામ નથી કરવામાં આવતી મરણમાં એવું છે મરણ જ્યાં થયું હોય ત્યાં જ નોંધણી કરાવવાની હોય છે મરણ બનાસકાંઠામ થયું હોય નોંધણી અમરેલી નથી થતી તો લગ્નમાં ગમે તે ગમે ત્યાંથી ગમે તે ભાગીને ગમે ત્યાં નોંધણી કરાવી લે એ કાયદાને જરાક સુધારવો પડે આપણી દીકરીઓનો પ્રશ્ન છે તમામ સમાજની દીકરીઓનો પ્રશ્ન છે અને દીકરીઓના પ્રશ્ન બાબતે ક્યારેય કોમ્પ્રોમાઇઝ ન કરવો જોઈએ બાંછોડ ન કરવી જોઈએ હું ગુજરાતના બધી પાર્ટીના બધી જ્ઞાતિના બધા ધર્મના બધા લોકોની વિનંતી કરું છું કે મારી વાત વ્યાજબી હોય સાચી હોય તો તમે આ બધું વિડિયો શેર કરીને લોકો સુધી પહેલા વાત પહોંચાડો કેમ કે લોકો જાગૃત થશે તો જ મુખ્યમંત્રી અને સરકાર એક્શન લેશે લોકો ઊંઘતા રહેશે તો મેં આ પેલી કાગળની કોઈ કિંમત નથી એણે લીધું સિક્કો માર્યો આ ખૂણામ મૂક્યું તે ખૂણામ મૂક્યું જૂનું થઈ ગયું વાત પૂરી થઈ ગઈ એટલે લોકો જો રસ લેશે લોકો જો આમાં જોડાશે તો જ આ રસ્તો નીકળશે એવી મારી લાગણી છે એટલે હું બધાને આજે બસ આ માહિતી આપી છે કે તમારા વતી તમે બધા મને આશીર્વાદ આપીને ધારાસભ્ય બનાવ્યો તો મેં આ માંગણી સરકારમાં મૂકી છે તમારા વતી તમને મારી વાત યોગ્ય લાગી હોય તો તમે મને સપોર્ટ આપજો બાકી મને કઈ સૂચન આપવા જેવું હોય તો સૂચન આપજો જય જય ગરવી ગુજરાત